મિત્રો, ભારતના એક વડાપ્રધાન વિદેશમાં જાય છે શાંતિના પ્રસ્તાવ માટે અને ત્યાં એમને ઝેર પીવડાવી અને એમની હત્યા કરી નાખવામાં આવે છે અને ભારતમાં આવે છે એમની ડેડ બોડી. હા મિત્રો, એ નેતા હતા લાલ બહાદુર શાસ્ત્રી અને તેઓ ભારતના બીજા નંબરના વડાપ્રધાન હતા અને તેઓ 1965ના ભારત અને પાકિસ્તાનના યુદ્ધના સમજોતા માટે રશિયાના એક શહેર તાશ્કંદમાં જાય છે અને ત્યાં પાકિસ્તાન પણ હોય છે અને ત્યાં આપણા વડાપ્રધાનની હત્યા કરી નાખવામાં આવે છે. અને મિત્રો, એમના મોત પાછળ એવું કહેવામાં આવે છે કે લાલ બહાદુર શાસ્ત્રીને હાર્ટ એટેક આવ્યું હતું, પરંતુ મિત્રો, આપણા ભારતવાસીઓનું એવું કહેવું હતું કે એમને હાર્ટ એટેક નહોતું આવ્યું, પરંતુ એમને ઝેર પીવડાવી અને મારી નાખવામાં આવ્યા હતા. અને એમ કહેવા પાછળનું કારણ એવું હતું, જેના પાછળ અમુક કારણો જોવા મળ્યા હતા, જેમ કે શાસ્ત્રીજી પોતાના છેલ્લા સમય વખતે આંગળી લાંબી કરી કરી અને જે થર્મોસમાંથી તેમણે દૂધ પીધું હતું તેની સામું ઈશારો કરી રહ્યા હતા. અને જ્યાં તાશ્કંદમાં એમનું મોત થયું હતું ત્યાં રશિયન ડૉક્ટરો એમનું પોસ્ટમોર્ટમ કરવાનું કહેતા હતા, એમ છતાં પણ તેમનું પોસ્ટમોર્ટમ કરવાની ચોખ્ખી ના પાડી દેવામાં આવી હતી. અને જ્યારે વિદેશમાંથી એમની ડેડ બોડી ભારતમાં લાવવામાં આવી ત્યારે એમના સગા દીકરા હરિકૃષ્ણ શાસ્ત્રીને એમની પાસે જવા દેવામાં નથી આવતા, ત્યારે તેઓ લાખ કોશિશ કરે છે, એમ છતાં પણ એમના પિતાના દર્શન પણ એમને નથી કરવા દેવામાં આવતા. અને ત્યારે એમને બધાને ત્યાં જોવા મળે છે કે શાસ્ત્રીજીની ગરદન પાસેથી અને પેટના એક ભાગ પાસેથી લોહી નીકળતું હોય એવું આ એરપોર્ટ ઉપર રહેલા માણસોને જોવા મળ્યું હતું. અને જ્યારે શાસ્ત્રીજીની ડેડ બોડી એમના ઘરે પહોંચાડવામાં આવી ત્યારે એમનું આખું એ શરીર કાળું પડી ગયું હતું અને એમના ગરદન અને પેટ પાસેથી લોહી નીકળી રહ્યું હતું. અને ત્યારે આ ઘટના જોઈ અને એમની પત્ની લલિતાજી કહે છે કે શાસ્ત્રીજીને હાર્ટ એટેક નથી આવ્યો, પરંતુ એમને ઝેર પીવડાવી અને હત્યા કરવામાં આવી છે અને આ ઝેરના કારણે જ એમનું આખું શરીર કાળું પડી ગયું છે. અને જેવું લલિતાજીએ આટલું કહ્યું એની સાથે જ ત્યાં બાજુમાં રહેલો એક માણસ કે જે ચંદનનો લેપ લઈને આવે છે અને શાસ્ત્રીજીના આખા મોઢા ઉપર લગાવી નાખે છે. એમ છતાં પણ મિત્રો, તમે શાસ્ત્રીજીના આ અસલી ફોટાને જોઈ શકો છો કે એમના મોઢા ઉપર ચંદનનો લેપ લગાવ્યા છતાં પણ તેમનું મોઢું કેટલું કાળું પડી ગયું હતું. અને બીજી વાત કે આ શાસ્ત્રીજીની ડેડ બોડી એટલી ફૂલી ગઈ હતી કે એમણે પહેરેલી જે બનિયાન હતી તેને ફાડી અને બહાર કાઢવામાં આવી હતી. અને ત્યારે પણ આ શાસ્ત્રીજીની ફેમિલીનું એવું કહેવું હતું કે નોર્મલ મોત થાય તો પણ 48 કલાક પછી તેની ડેડ બોડી ફૂલવા લાગે છે અને એ પણ ઉનાળાની ગરમીઓમાં. અને શાસ્ત્રીજીનું મોત જાન્યુઆરીમાં થયું હતું અને ત્યારે તાશ્કંદ બરફથી ઘેરાયેલું રહે છે, તો પછી આવા ઠંડા પ્રદેશમાં માત્ર 18 કલાકમાં જ આ શાસ્ત્રીજીની ડેડ બોડી આટલી બધી ફૂલી ગઈ હતી. તેથી તેમના પરિવારનું કહેવું હતું કે એમને 100% ઝેર આપી અને એમની હત્યા કરવામાં આવી છે, આ હાર્ટ એટેક નથી. અને આ બધા મુદ્દા ઉઠાવી અને આ શાસ્ત્રીજીની ફેમિલી શાસ્ત્રીજીનું પોસ્ટમોર્ટમ કરાવવા માગતી હતી, કારણ કે હજી સુધી પણ એમનું પોસ્ટમોર્ટમ થયું ન હતું. એમ છતાં પણ એમનું પોસ્ટમોર્ટમ કરવા દેવામાં નથી આવતું. અને 13 જાન્યુઆરી 1966ના રોજ દિલ્હીના રાજઘાટ ઉપર એમના અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવે છે. અને આમ આપણા વડાપ્રધાન કે વિદેશમાં જેમનું મોત થઈ જાય છે અને આખું ભારત કે જે કહી રહ્યું છે કે એમને ઝેર આપીને એમની હત્યા કરવામાં આવી છે, એમ છતાં પણ ભારત સરકાર 58 વર્ષમાં એક પણ વાર એમની કોઈ ઇન્ક્વાયરી નથી કરતી. પરંતુ આખું ભારત એમ માનતું હતું કે શાસ્ત્રીજીને હાર્ટ એટેક નથી આવ્યો, એમની હત્યા કરવામાં આવી છે અને એ પણ ઝેર પીવડાવીને. તો મિત્રો, શું હતી આ સમગ્ર ઘટના અને શું સાચે જ શાસ્ત્રીજીની હત્યા કરવામાં આવી હતી કે પછી હાર્ટ એટેક હતો અને એમની હત્યા કરવામાં આવી છે, તો પછી કોણે કરી છે? તો ચાલો મિત્રો, આ વિડીયોને વિસ્તારથી જાણીએ. નમસ્કાર મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રી જે ભારતના બીજા નંબરના વડાપ્રધાન હતા અને ઈસવીસન 1962માં ભારત ચાઇના સામે યુદ્ધમાં હારી જાય છે અને આ હાર થતાની સાથે જ પાકિસ્તાન એવું વિચારે છે કે ભારત અત્યારે ચાઇના સામે યુદ્ધમાં હારી ગયું છે, માટે તે કમજોર પડી ગયું છે અને આ ઉત્તમ સમય છે કે આપણે કાશ્મીર ઉપર આક્રમણ કરી અને ભારત પાસેથી કાશ્મીર પડાવી લઈએ. અત્યારે ભારત એકદમ કમજોર છે. તેથી પાકિસ્તાનના મંત્રી જુલ્ફે અલીકાર ભુટ્ટો કહે છે કે આપણે પાકિસ્તાનમાંથી ટ્રેન્ક લઈને નીકળીએ અને ફરતા ફરતા દિલ્હી પહોંચીએ અને દિલ્હીને આપણે જીતી અને આસાનીથી આપણી અંદર મિલાવી લઈએ. મિત્રો, એમનું આવું બયાન હતું તો તમે એમ વિચારો કે તેઓ ભારતને એ સમયે શું સમજતા હશે અને કેટલું કમજોર માનતા હશે. અને આમ પાકિસ્તાન ભારતને આવું કમજોર સમજે છે અને પછી 1965માં તે ગુજરાતની સરહદ ઉપર યુદ્ધ શરૂ કરી નાખે છે અને તેની 30,000 સિપાહીઓની સેના મોકલે છે કાશ્મીરમાં કે કાશ્મીર ઉપર કબજો મેળવી લો. ત્યારે એક બાજુ પાકિસ્તાન આ ગુજરાત અને કાશ્મીર ઉપર યુદ્ધની શરૂઆત કરી નાખે છે અને એનો મેન ઉદ્દેશ હતો કે કમજોર ભારત પાસેથી આપણે કાશ્મીર પડાવી લેવાનું છે. અને ત્યારે આ ઘટનાની જાણ આપણા ભારતના આર્મી ઓફિસર આવી અને લાલ બહાદુર શાસ્ત્રીને દિલ્હીમાં જણાવે છે કે પાકિસ્તાને ગુજરાત અને કાશ્મીર ઉપર હુમલો કરી નાખ્યો છે અને તે કાશ્મીરને જીતવા માગે છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ લાલ બહાદુર શાસ્ત્રીએ એટલો જ જવાબ આપ્યો કે તે કાશ્મીર જીતવા માગતું હોય તો તમે આખું પાકિસ્તાન જીતી નાખો, મારો તમને પૂરો સપોર્ટ છે. ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીનો આટલો જવાબ સાંભળતાની સાથે આ આર્મી જવાનો એકબીજાની સામું જોઈ રહ્યા છે. ત્યારે લાલ બહાદુર શાસ્ત્રી એટલું જ કહે છે કે હું બીજું શું કહું, જે દુષ્ટ દુશ્મન કે જે આપણી કમજોરીનો ફાયદો ઉઠાવી અને તે આવી રીતે આક્રમણ કરી શકતો હોય તો પછી એના દેશને જીતી નાખવામાં કોઈ શરમ નથી. જાઓ, મારી બધી જ છૂટ છે, પાકિસ્તાનને જીતી નાખો. અને ત્યારે ભારતીય આર્મી જવાનો કે જે પૂરી તાકાતથી પાકિસ્તાનના ઉપર પ્રહાર શરૂ કરી નાખે છે. અને આમ શાસ્ત્રીજીનો આટલો આદેશ મળતાની સાથે જ ભારતીય આર્મી જવાનો પાકિસ્તાન ઉપર તૂટી પડે છે અને લાહોર, સિયાલકોટ, કારગિલ અને હાજીપીર પાસ જેવા મોટા મોટા શહેરોમાં ઘૂસી જાય છે અને 1920 કિલોમીટર સ્ક્વેર ફૂટમાં ભારતીય જવાનો આ પાકિસ્તાનના એરિયાને ઘેરી નાખે છે. ત્યારે પાકિસ્તાનની મોટાભાગની સેના કાશ્મીરના પીઓકેમાં હતી અને હવે તેમની ચિંતા વધી ગઈ હતી, કારણ કે જો તેઓ કાશ્મીરમાં એમની આ મોટાભાગની સીમા રાખે તો પછી ભારતીય આર્મી કે જે લાહોરમાં પહોંચી જાય એમ હતી અને તેઓ ત્યાંથી એમની આર્મીને લઈ અને જો લાહોર બાજુ લઈને આવે તો આ બાજુ ભારતીય સેના કાશ્મીરમાંથી પાકિસ્તાનમાં ઘૂસી જાય એમ હતી. બંને બાજુથી પાકિસ્તાન ભારે ફસાય છે અને તેથી તે આ ઘટનાની જાણ અમેરિકાને કરે છે. અને ત્યારે અમેરિકાને આ વાતની ખબર પડતાની સાથે જ અમેરિકાના વડાપ્રધાન કે જે લાલ બહાદુર શાસ્ત્રીને ફોન કરે છે અને ફોનમાં કહે છે કે અત્યારે જ તમે ભારતીય જવાનોને પાછા ખસેડી લો, નહીતર હું તમને ઘઉં આપવાનું બંધ કરી નાખીશ. અને ત્યારે મિત્રો, આખા ભારત દેશને ઘઉં પૂરા પાડવા માટે આપણે અમેરિકા પાસેથી ઘઉં ખરીદતા હતા, પરંતુ લાલ બહાદુર શાસ્ત્રી કે જે અમેરિકાને જડબાતોડ જવાબ આપતા એટલું કહે છે કે તમે અમને ઘઉં આપો કે ન આપો, પરંતુ ભારતીય જવાનો કે જે પાછી પાની ક્યારેય નહીં કરે અને પાકિસ્તાનને એની ઓકાત જરૂર દેખાડશે. અને આમ આટલું કહી અને લાલ બહાદુર શાસ્ત્રી કે જે અમેરિકાનું પણ નથી માનતા અને પછી તેઓ રેડિયો પ્રસારણ ઉપર જઈ અને આખા ભારત દેશને એક સંદેશ આપે છે કે ભારતવાસીઓ, આપણો દેશ અત્યારે બે મુસીબતોથી ઘેરાયેલો છે અને બે મુસીબતોની સામે લડી રહ્યો છે. જેમાં એક વાત તો એ છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ, પરંતુ એમાં તમારે કાંઈ કરવાની જરૂર નથી, એના માટે આપણા ભારતીય આર્મી જવાનો કાફી છે, તેઓ પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી નાખશે. પરંતુ બીજી વાત એ છે કે હવે અમેરિકા આપણને ઘઉં આપવાની ચોખ્ખી ના પાડી દે છે, માટે આર્મી જવાનો માટે અને આ દેશ માટે ઘઉંની ખૂબ જ જરૂર છે, માટે તમારે મારી સાથે ઉપવાસ ઉપર ઉતરવું પડશે અને અઠવાડિયામાં એક ઉપવાસ હરેક ભારતવાસીએ કરવો પડશે અને ત્યાં સુધી અમે બીજા દેશમાંથી ઘઉં લાવી દઈશું. ત્યારે ભારત દેશ પણ લાલ બહાદુર શાસ્ત્રીની સાથે ખભેથી ખભો મિલાવીને સપોર્ટ કરે છે અને હરેક ભારતવાસી કે જે આ ભારત દેશ માટે ઉપવાસ કરે છે. અને આમ લાલ બહાદુર શાસ્ત્રીના કહેવા પ્રમાણે ભારતવાસીઓ કે જે પોતાના બધા જ ખેતરોમાં ઘઉં વાવે છે અને આમ તેઓ અમેરિકાના આવા જવાબ સામે આ રીતે લડે છે. અને પછી ભારત અને પાકિસ્તાનના આ યુદ્ધને રોકવા માટે એન્ટ્રી મારે છે યુએસએસઆર. યુએસએસઆર એ હતું કે જે 15 છોડ દેશોનું સંગઠન હતું અને જેમાં રશિયા પણ સામેલ હતું. અને આ 15 છોડ દેશોના સંગઠનને ટૂંકમાં યુએસએસઆર કહેવામાં આવતું હતું અને તેને સોવિયત સંઘ પણ કહેવામાં આવતું હતું. અને આ યુએસએસઆર કે જે નક્કી કરે છે કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધને આપણે રોકાવી નાખીએ અને તેથી તેઓ રશિયાના એક શહેર તાશ્કંદમાં આ બંને દેશોના વડાપ્રધાનની મિટિંગ યોજે છે અને એ પણ શાંતિના પ્રસ્તાવ માટે. ત્યારે આપણા દેશના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી તેમની સુરક્ષા ટીમ સાથે 3 જાન્યુઆરી 1966માં તાશ્કંદ શહેરમાં પહોંચે છે, જ્યાં એમની સાથે ટોટલ 5 માણસો હતા. એમના doctor NR Chugh, security officer R Kapoor, private security JN Sahay, personal security MNN Sharma અને એમના 20 વર્ષ જૂના દોસ્ત રામનાથ. અને આ રામનાથ એ એવા માણસ હતા કે 20 વર્ષથી આ લાલ બહાદુર શાસ્ત્રી કે જે આ રામનાથના હાથનું જ ભોજન જમતા, કારણ કે આ એમનો 20 વર્ષ જૂનો ખાસ મિત્ર હતો અને એમના સિવાય તેઓ બીજા કોઈના પણ હાથનું ભોજન જમતા નહીં અને વિદેશમાં પણ તેઓ એમને સાથે લઈ જતા. અને તાશ્કંદમાં પહોંચ્યા પછી 4 જાન્યુઆરીથી લઈ અને 10 જાન્યુઆરી સુધી આ યુએસએસઆર કે જે ભારત અને પાકિસ્તાનને સમજાવી રહ્યું છે કે તમે પોતપોતાની સેનાને લઈ અને જ્યાં પહેલાં જે સ્થાન ઉપર હતા ત્યાં પોતાની મૂળ સ્થાન ઉપર પહોંચી જાઓ અને આ જીતેલો પ્રદેશ ભારત છોડી દે. પરંતુ ત્યારે શાસ્ત્રીજીનું કહેવું હતું કે આ યુદ્ધની શરૂઆત અમે નથી કરી, માટે અમે જેટલો પણ પાકિસ્તાનનો પ્રદેશ જીત્યો છે એ અમે છોડી અને પાછી હટ તો નહીં જ કરીએ. અને ત્યારે યુએસએસઆર કે ભારતમાંથી ગયેલા શાસ્ત્રીજી અને એમના મંત્રીઓ ઉપર ઘણો દબાવ બનાવે છે અને તેઓ પાકિસ્તાનનો પક્ષ વધારે લેતા હતા. અને આખરે 10 જાન્યુઆરી 1966ના સાંજના 4 વાગે શાસ્ત્રીજી માને છે અને પછી તેઓ ભારત અને પાકિસ્તાનના યુદ્ધને રોકવાની અને શાંતિના પ્રસ્તાવ માટેની સહી કરી નાખે છે. અને આમ શાસ્ત્રીજીની સહી કર્યા પછી જે ભારતીય સેના હતી કે જે પાકિસ્તાનમાં પહોંચી ગઈ હતી તે પાછી આવે છે અને પોતાની જે સરહદ ઉપરની મેન જગ્યા હતી તે સ્થાન ઉપર પાછી આવી જાય છે. અને આ ખુશીમાં આ યુએસએસઆરમાં એ જગ્યા ઉપર એક પાર્ટીનું પણ આયોજન કરવામાં આવે છે. તેથી શાસ્ત્રીજી અને પાકિસ્તાનીઓ અને આ યુએસએસઆરના જેટલા માણસો હતા તે અને રશિયનો ભેગા મળી અને ત્યાં પાર્ટી કરે છે અને ત્યાં ભોજન જમી અને રાત્રે 10 વાગે હવે શાસ્ત્રીજી જ્યાં રોકાણા હતા ત્યાં પાછા તેમના ઢાંચામાં પહોંચે છે અને એ મકાનને ઢાંચો કહેવામાં આવતું હતું. અને એ ઢાંચામાં પહોંચતાની સાથે જ રામનાથ શાસ્ત્રીજીની પાસે આવીને કહે છે કે તમારે ભોજન જમવાનું છે. ત્યારે શાસ્ત્રીજી કહે છે કે હું આ મિટિંગમાં એક પાર્ટી હતી તેથી હું ભોજન કરીને આવ્યો છું, પરંતુ થોડીવાર પછી હલકો ખોરાક હોય તો મારા માટે લઈને આવજો. અને આમ હલકો ખોરાક લેવા માટે રામનાથ જાય છે અને આ 5 દિવસથી રામનાથની જગ્યાએ શાસ્ત્રીજીનું ભોજન આ યુએસએસઆરના રસોઈયા બનાવતા હતા અને આજે તો એમની સાથે મળી અને મોહમ્મદ જાની કે જે આલુ પુલાવ અને કઢી બનાવી હતી અને આ બધું ભોજન બની રહ્યું હતું. એ સમય દરમિયાન શાસ્ત્રીજી ત્યાં વિદેશમાંથી પોતાની પત્નીને ફોન કરે છે અને ફોનમાં તેઓ કહે છે કે મેં આ શાંતિના પ્રસ્તાવ ઉપર સહી કરી નાખી છે, તેનાથી ભારત દેશ ખુશ તો છે ને? ત્યારે તેઓ આમ પોતાની પત્ની પાસે રાય લઈ રહ્યા છે. ત્યારે લલિતાજી કહે છે કે ભારત દેશ ખુશ છે તમારા નિર્ણયથી, પરંતુ તમારે કાશ્મીરનું હાજીપીર પાઠ નહોતું છોડવું, એ શહેર તો ભારતમાં રહેવા દેવું હતું. ત્યારે શાસ્ત્રીજી કહે છે કે તું ચિંતા કરીશ નહીં અને એ વાતને લઈને ભારતીયો મારા ઉપર નારાજ હશે, પરંતુ હું અહીંયાથી એક એવા જોરદાર સમાચાર લઈને આવવાનો છું કે જે ભારતીયોને જણાવીશ ને તો સમગ્ર ભારત દેશ નાચી ઉઠશે અને રાજીનો રેડ થઈ જશે. એટલા જોરદાર સમાચાર મને અહીંયા જાણવા મળ્યા છે. ત્યારે શાસ્ત્રીજીની પત્ની કહે છે કે તો મને તો જણાવો શાસ્ત્રીજી, એ શું વાત છે? ત્યારે તેઓ કહે છે કે અત્યારે તે સિક્રેટ છે અને આ વાત હું આપણા ઇન્ડિયામાં આવી અને સમગ્ર ભારતીયોને જણાવીશ. આટલું કહી અને તેઓ ફોન રાખી દે છે. રામનાથ ભોજન લઈને આવે છે. શાસ્ત્રીજી ભોજન જમી લે છે અને થોડીક વાર પછી એમને રોજના નિયમ પ્રમાણે એમને દૂધનો એક ગ્લાસ આપવામાં આવે છે અને તેઓ દૂધ પી અને તેમની તબિયત થોડી થોડી બગડી હોય એવી રીતે ચિંતામાં તેઓ આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યા હતા. અને એવા જ સમયે એક રશિયન ફોટોગ્રાફર કે જે શાસ્ત્રીજીના ફોટા પાડવા માટે રાત્રે ત્યાં આવે છે, ત્યારે તેમને ફોટા પાડવાનું ચોખ્ખું ના પાડી દેવામાં આવે છે અને ત્યારે તે દૂરથી શાસ્ત્રીજીની બારી પાસેથી તે આ વિડીયોને શૂટ કરે છે. આ શાસ્ત્રીજીના જીવનની આ છેલ્લી એ ફૂટેજ છે કે જે સાચી અને હકીકત છે, જેમાં શાસ્ત્રીજી આમ તેમ આંટા મારી રહ્યા હોય છે અને પછી તેઓ પાણી મંગાવે છે અને એક થર્મોસમાં પાણી પી અને લાઇટ બંધ કરી અને બાજુના રૂમમાં રામનાથ અને એમના પર્સનલ સિક્યુરિટીને કહે છે કે હવે તમે આરામ કરવા માટે જાઓ. ત્યારે તેઓ લાઇટ બંધ કરી અને આરામ કરવા માટે જાય છે.
અને આમ 1:20 કોઈકનો જોરદાર દર્દનાક અવાજ સંભળાય છે. ત્યારે આ અવાજ કપૂર અને શર્મા સાંભળે છે કે આ તો શાસ્ત્રીજીનો અવાજ છે અને પર્સનલ સિક્યુરિટી સાથે તેઓ જેવા દોડી અને બહાર નીકળવા જાય છે ત્યાં તો દ્વાર ઉપર જ શાસ્ત્રીજી આવીને ઊભા રહી ગયા છે. છાતી ઉપર એમનો હાથ રાખેલો છે, ખાંસી ખાઈ રહ્યા છે અને ખાલી એટલું જ કહે છે કે રામનાથ ડૉક્ટરને બોલાવ. આમ કહી અને પાછા તેઓ પોતાના રૂમ તરફ જાય છે. અને ત્યારે એક સિક્યુરિટી કે જે ડૉક્ટરને બોલાવવા માટે દોડે છે અને શર્મા અને કપૂર બંને કે જે શાસ્ત્રીજીને પકડી અને તેઓ તેમને બેડ ઉપર બેસાડે છે. ત્યારે શાસ્ત્રીજીને લગાતાર ખાંસી આવી રહી છે, તેઓ બોલી શકતા નથી અને તેમનું આખું એ શરીર પીળું પડી ગયું છે. અને તેઓ બાજુમાં રહેલા થર્મોસની સામું લાંબી આંગળી કરી કરી અને કાંઈક ઈશારો કરીને કહેવા જાય છે, પરંતુ તેમને એટલી ખાંસી આવી રહી છે કે તેઓ કાંઈ બોલી શકતા નથી. અને પછી હે મેરે રામ આટલું કહી અને તેઓ ઢળી પડે છે. અને આમ ઢળી પડતાની સાથે જ ઇન્ડિયાથી એમની સાથે આવેલા ડૉક્ટર ચૂક કે જેઓ તેમની બીપી તપાસ કરે છે અને તેમને 2 ઇન્જેક્શન આપે છે, પરંતુ ઇન્જેક્શનથી કાંઈ થતું નથી અને શાસ્ત્રીજી 3 જ મિનિટમાં ત્યાં બેભાન થઈ જાય છે. ત્યારે આ ડૉક્ટર ચૂક કે તેમને ઘણી સારવાર કરે છે, એમની છાતી ઉપર હાથ મૂકી અને હૃદયના ધબકારા પાછા લાવવા માટે તે ઘણી કોશિશ કરે છે, એમ છતાં શાસ્ત્રીજીનું કોઈ નિદાન થતું નથી. અને પછી આ ડૉક્ટર ચૂક રડવા લાગ્યા અને કહે છે કે શાસ્ત્રીજી આપણી વચ્ચે નથી રહ્યા. અને આ વાત ત્યાં રહેલા રશિયન ડૉક્ટરો અને ત્યાં જેટલા પણ માણસો મહેમાનો હતા બધાને ખબર પડે છે. બધા દોડી દોડી અને આ શાસ્ત્રીજીના રૂમમાં આવે છે અને રશિયન ડૉક્ટરોની ટીમ ત્યાં આવી અને શાસ્ત્રીજીને તપાસ કરે છે અને 2:30 તેમને મૃત જાહેર કરી નાખવામાં આવે છે. અને એમને જણાવવામાં આવે છે કે શાસ્ત્રીજીને હાર્ટ એટેક આવ્યો છે. અને આમ શાસ્ત્રીજીની ડેડ બોડી બીજા દિવસની વહેલી સવારે તાશ્કંદમાંથી વિમાનમાં ઇન્ડિયામાં લાવવામાં આવે છે. અને ઇન્ડિયામાં એમની ડેડ બોડી એરપોર્ટ ઉપર લાવવા પછી તેમના દીકરા હરિકૃષ્ણ શાસ્ત્રી કે જે ત્યાં પહોંચે છે, લાખ કોશિશ કરે છે, એમ છતાં પણ તેમને ત્યાં પહોંચવા દેવામાં નથી આવતા. શાસ્ત્રીજીનું પોસ્ટમોર્ટમ પણ નથી કરવા દેવામાં આવતું. અને એમની ડેડ બોડી જ્યારે ઘરે મોકલવામાં આવી તો આખી બોડી ફૂલી ગઈ હતી અને એમનું આખું શરીર કાળું પડી ગયું હતું. એમના શરીરના પાછળના ભાગમાંથી લોહી નીકળતું હતું અને પેટના ભાગેથી લોહી નીકળી રહ્યું હતું. અને ત્યારે એમની પત્ની કહે છે કે 18 કલાકમાં ડેડ બોડી થોડી ફૂલી જાય અને એ પણ તાશ્કંદ કે જે બરફથી ઘેરાયેલું છે, મારા પતિની હત્યા કરવામાં આવી છે, એમને હાર્ટ એટેક નથી આવ્યું, કારણ કે એમનું આખું શરીર જુઓ કાળું પડી ગયું છે અને આવું ઝેરના કારણે જ થાય. એમ છતાં પણ તેમની કોઈ જ દલીલો સાંભળવામાં નથી આવતી અને એમના અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવે છે. અને આમ શાસ્ત્રીજીનું મોત કે જે પોસ્ટમોર્ટમ વિના એક હત્યાને એક મોતનું રૂપ આપી દેવામાં આવે છે. અને ભારત સરકાર કે જે આખો દેશ કહી રહ્યો છે કે શાસ્ત્રીજીની હત્યા કરવામાં આવી છે અને એ પણ ઝેર આપીને, તો પણ કોઈ પણ પ્રકારની એમના પાછળ કાર્યવાહી થતી નથી, નથી તો આ હત્યાની પાછળ કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી થતી અને આ કેસને દબાવી દેવામાં આવે છે. અને 10 વર્ષ પછી એક જાંચકર્મીની ટીમ તૈયાર કરવામાં આવે છે આ શાસ્ત્રીજીની હત્યા માટે. અને ત્યારે આ ટીમ કે જે ડૉક્ટર ચૂક અને જે રામનાથ હતા કે તેઓ તાશ્કંદમાં આ શાસ્ત્રીજીની પાસે હતા અને આ જ બે બંને આ શાસ્ત્રીજીના કેસના મુખ્ય એવિડન્સ હતા. પરંતુ તેઓ જ્યારે પોતાનું એવિડન્સ આપવા માટે જઈ રહ્યા હોય છે અલગ અલગ ગાડીઓમાં, ત્યારે અલગ અલગ ગાડીઓમાં હોવા છતાં એ બંનેનું અલગ અલગ જગ્યાએ એક્સિડન્ટ થાય છે અને બંનેને મોતને ઘાટ ઉતારી નાખવામાં આવે છે અથવા તેમનું મોત થઈ જાય છે. અને આમ આ શાસ્ત્રીજીના મોતની પાછળ આ બંને એવિડન્સ હતા, તેમને પણ મારી નાખવામાં આવે છે. હવે મિત્રો, તમે જ કહો કે આ મોત હશે કે પછી હત્યા? અને આ બંનેને પણ અલગ અલગ જગ્યાએ એક જ દિવસમાં શું મારી નાખવામાં આવ્યા હશે કે પછી મોત થયું છે? અને આમ હવે આ બંને એવિડન્સ તો રહ્યા ન હતા, એમ છતાં પણ જાંચકર્મીની ટીમ એટલી ઝીણવટતાથી જાણ કરે છે કે તેમને એ વાતની તો ખબર પડી જાય છે કે શાસ્ત્રીજીની હત્યા કરવામાં આવી છે, એમને હાર્ટ એટેક નહોતું આવ્યું અને એમને ઝેર આપીને મારી નાખવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, કોણ હશે એમનું દુશ્મન અને શાસ્ત્રીજીને શું કામ ઝેર આપીને મારી નાખવામાં આવ્યા હશે? તો મિત્રો, તેની પાછળ જાંચકર્મીએ ચાર જગ્યાએ ચાર મુદ્દા ઉઠાવ્યા હતા અને આ ચાર મુદ્દાના આધારે ચારમાંથી તેમણે નક્કી કર્યું હતું કે કોણ આ હત્યાનું જવાબદાર હશે. અને આમ એમનું પહેલું કહેવું હતું કે આ હત્યા તેમની તાશ્કંદમાં પાકિસ્તાને કરાવી છે. અને બીજું એમનું એવું કહેવું હતું કે જે શાંતિનો પ્રસ્તાવ લઈ અને બંને દેશોને બોલાવ્યા હતા એ યુએસએસઆરની સિક્રેટ સર્વિસ કેજીબીએ આ શાસ્ત્રીજીની હત્યા કરાવી હશે. અને ત્રીજું એમનું એવું પણ કહેવું હતું કે ઇન્ડિયન પોલિટિક્સ નેતા ઇન્દિરા ગાંધી દ્વારા પણ આ હત્યા કરવામાં આવી શકી છે. અને ચોથું એમનું એવું કહેવું હતું કે અમેરિકાએ આ શાસ્ત્રીજીની હત્યા કરી છે. હવે મિત્રો, આ ચારે મુદ્દાઓમાં આપણે ગહેરાઈથી સમજીએ અને તમારે પછી જણાવવાનું છે કે શાસ્ત્રીજીની હત્યા કોણે કરી છે. તો મિત્રો, આ ચાર મુદ્દામાંથી પહેલો મુદ્દો હતો કે પાકિસ્તાને શાસ્ત્રીજીની હત્યા કરી છે. તો તેમાં મેન ટોપિક એ હતો કે પાકિસ્તાન એ વખતે ભારતથી ખૂબ જ ડરી ગયું હતું, કારણ કે ભારતની આર્મી કે જે ઘણી બધી પાકિસ્તાનના પ્રદેશમાં પહોંચી ગઈ હતી. તેથી પાકિસ્તાન કે જે યુએસએસઆરના પગમાં પડી પડીને કહેતું હતું કે તમે શાસ્ત્રીજીને મનાવો અને તેઓ તેમની આર્મી સેનાને અમારા અમારા પાકિસ્તાનના જે પ્રદેશમાં ઘૂસી છે ત્યાંથી પાછી હટે. અને જો આવા સમયમાં પાકિસ્તાન ડરેલું હતું અને એવા સમયે જો તે ભારતના વડાપ્રધાનની હત્યા કરે તો ભારત આખા પાકિસ્તાનને ફૂંકી મારે. માટે એ વાત તો નક્કી હતી કે પાકિસ્તાન એ સમયે ભારતથી ખૂબ ડરતું હતું, માટે તેની તાકાત નથી કે તે શાસ્ત્રીજીની હત્યા માટે કોઈ પણ આયોજન કરી શકે. માટે પહેલો મુદ્દો કે પાકિસ્તાન તો આ હત્યા ના જ કરી શકે. એના પછી બીજો મુદ્દો હતો કે યુએસએસઆર કે જે આ બંને દેશોને શાંતિના સમજોતા માટે બોલાવ્યા હતા, શું એમના માણસોએ શું શાસ્ત્રીજીની હત્યા કરી હતી? તો મિત્રો, એમાં વાત એમ હતી કે એ સમયે યુએસએસઆરના દેશો અને અમેરિકા વચ્ચે પ્રથમ નંબરે વિશ્વગુરુ બનવાનું એક મહાન યુદ્ધ ચાલી રહ્યું હતું. તેથી આ બંને દેશો એકબીજાથી ચડિયાતા બની રહ્યા હતા અને એવા સમયે આ યુએસએસઆર આવું નીચતાવાળું કામ કરી અને શાસ્ત્રીજીને મારી અને દુનિયાની સામું આવું શર્મજનક હત્યાકાંડ તો ના જ કરી શકે. અને આ યુએસએસઆર કે જેના ડૉક્ટરોએ તો શાસ્ત્રીજીના શરીરના પાછળથી લોહી લીધું હતું, પેટની સાઈડમાંથી તેમને લોહીના સેમ્પલો લીધા હતા કે જ્યારે પણ ભારત સરકાર આ હત્યા પાછળ કાર્યવાહી શરૂ કરશે ને ત્યારે અમે ભારતને સાથ આપીશું. અને તેમણે કહ્યું હતું કે ભારતીયો, તમે આ હત્યાની જાંચ શરૂ તો કરો, આ યુએસએસઆરના ડૉક્ટરો તમારી સાથે છે અને તમને પૂરેપૂરી સહાય કરશે અને સાચા ગુનેગારને પકડવામાં મદદ કરશે. અને આ સેમ્પલો પણ એમને એટલા માટે જ લીધા હતા, પરંતુ ભારત સરકાર કોઈ જાંચ કરે તો આ સેમ્પલ કામ આવે ને, તેથી યુએસએસઆર પણ આ હત્યામાં નથી જવાબદાર. હવે મિત્રો, ત્રીજો પોઈન્ટ આવે છે અમેરિકાનો. તો મિત્રો, શું અમેરિકા આ શાસ્ત્રીજીની હત્યા કરાવી શકે? તો હા મિત્રો, કારણ કે શાસ્ત્રીજીને જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન અમેરિકાએ ધમકી આપી હતી કે અમે ઘઉં નહીં આપીએ અને ઘઉંના તમને ફાફા પડશે, તમે યુદ્ધ રોકી નાખો, ત્યારે શાસ્ત્રીજીએ અમેરિકાને જડબા તોડ જવાબ આપ્યો હતો. અને પછી તો શાસ્ત્રીજીએ આખા ભારત દેશમાં કહ્યું હતું કે ઉપવાસ કરો અને ઘઉંનું વાવેતર કરો. અને ત્યારે આ સમગ્ર ભારત દેશે કે જે શાસ્ત્રીજીનું કહેવું માની અને એટલા બધા ઘઉં વાવ્યા હતા કે આખા ભારત દેશમાં ઘઉંનું વાવેતર થયું હતું અને માણસોએ પોતાના બગીચામાં, પોતાના મેદાનમાં અને પોતાના આંગણામાં પણ ભારત દેશ માટે ઘઉં વાવ્યા હતા. અને તેથી શાસ્ત્રીજી કે જે એક ખૂબ જ સારા એવા નેતા તરીકે પણ પ્રસિદ્ધ થયા હતા, કારણ કે ઘઉંની અછતનું પરમાનન્ટ સોલ્યુશન તેમણે કાઢી નાખ્યું હતું. તેથી આ નિર્ણયને લઈ અને અમેરિકા કે જે શાસ્ત્રીજી ઉપર ઘણું ચીડાણું હતું. અને મિત્રો, બીજું એ હતું કે શાસ્ત્રીજીએ ડૉક્ટર હોમી જહાંગીર બાબાને ન્યુક્લિયર પ્રોગ્રામને પણ શરૂ કરી નાખવામાં આવ્યો હતો, જેમાં ડૉક્ટર હોમી ભાભા કે જે પરમાણુ બોમ્બ બનાવી રહ્યા હતા અને તેઓ આ પરમાણુ બોમ્બ બનાવવામાં એટલા બધા આગળ વધી ગયા હતા કે પરમાણુ બોમ્બ બનાવી નાખવાની તૈયારીમાં હતા અને આ વાત અમેરિકાને ખબર પડી ગઈ હતી. તેથી અમેરિકા નહોતું ઈચ્છતું કે અમારા સિવાય કોઈ બીજો પરમાણુ દેશ બને અને શક્તિશાળી દેશ બને. અને એ વખતે અમેરિકા અને યુએસએસઆર વચ્ચે ટક્કર ચાલતી હતી અને અમેરિકા એમ વિચારતું હતું કે જો ભારત પરમાણુ સંપન્ન દેશ બની જશે તો તે યુએસએસઆરમાં ભળી જશે અને શક્તિશાળી દેશ બની જશે. માટે અમેરિકા શાસ્ત્રીજીની હત્યા કરાવવામાં પૂરેપૂરું જવાબદાર હતું. અને એમ પણ કહેવામાં આવે છે કે ભારત દેશ જે 1998માં પરમાણુ સંપન્ન દેશ બન્યો, તે જો શાસ્ત્રીજી જીવતા હોત તો શાસ્ત્રીજીના સમયમાં જ તે પરમાણુ શક્તિશાળી દેશ બની જવાની તૈયારીમાં હતો. અને મિત્રો, હવે ચોથા મુદ્દાની વાત કરીએ તો મિત્રો, ચોથો મુદ્દો હતો ઇન્ડિયન પોલિટિક્સ અને જેમાં હતા ઇન્દિરા ગાંધી. તો મિત્રો, અમુક ઘણા માણસોનું એવું પણ કહેવું હતું કે ઇન્દિરા ગાંધીએ આ શાસ્ત્રીજીની હત્યા કરાવી છે, કારણ કે જ્યાં સુધી શાસ્ત્રીજી વડાપ્રધાન હતા ત્યાં સુધી ઇન્દિરા ગાંધીનો કોઈ ચાન્સ હતો જ નહીં. કેમ કે ઇન્દિરા ગાંધી કે જે શાસ્ત્રીજીના મોત પછી ત્રીજા નંબરના ભારત દેશના વડાપ્રધાન બને છે અને જો તેઓ ધારોત તો પછી તેઓ શાસ્ત્રીજીની ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરાવી અને આ હત્યા પાછળના જે ગુનેગારો હતા અને હત્યારાઓ હતા તેમની પાછળ જાંચકર્મીની ટીમ મૂકી અને એ હત્યારાઓને સજા આપી શકે એમ હતા. પરંતુ તેમણે શાસ્ત્રીજીનું પોસ્ટમોર્ટમ કરવા દીધું જ નહીં. અને એટલું જ નહીં, પરંતુ શાસ્ત્રીજીને જેમ બને એમ જલ્દી તેમની ડેડ બોડીને અંતિમ સંસ્કારમાં મોકલી દીધું હતું. અને ખાલી ભારતમાં જ નહીં, જ્યારે રશિયાના ડૉક્ટરોએ કહ્યું કે અમે આ શાસ્ત્રીજીની ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરવા માગીએ છીએ, ત્યારે પણ ભારતમાંથી તેમને ના પાડી દેવામાં આવી હતી કે શાસ્ત્રીજીની ડેડ બોડીનું તમારે પોસ્ટમોર્ટમ નથી કરવું, એમને ઇન્ડિયામાં શિફ્ટ કરી દો. અને મિત્રો, ત્યારે આખો દેશ એમ કહી રહ્યો હતો કે લાલ બહાદુર શાસ્ત્રીની હત્યા કરવામાં આવી છે, એમને ઝેર પીવડાવવામાં આવ્યું છે. ત્યારે ઇન્દિરા ગાંધીનું એવું કહેવું હતું કે એમને હાર્ટ એટેક આવ્યું છે અને હાર્ટ એટેકમાં એમને પોસ્ટમોર્ટમ કરવાની કોઈ જરૂર નથી. અને આખો દેશ હત્યા માનતો હતો ત્યારે ઇન્દિરા ગાંધી તેને હાર્ટ એટેક માનતી હતી અને આ હત્યા પાછળ તેમને કોઈ પણ ઇન્ક્વાયરી કરી જ ન હતી. અને જ્યારે 10 વર્ષ પછી જાંચકર્મીની ટીમ તૈયાર થાય છે અને તેઓ કે જે બે એવિડન્સને પોતાની પાસે માહિતી લેવા માટે બોલાવે છે, ત્યારે રસ્તામાં ડોક્ટર ચૂક અને રામનાથની પણ હત્યા કરી દેવામાં આવે છે. તો મિત્રો, શું આ શાસ્ત્રીજીની હત્યા હતી કે પછી એમને હાર્ટ એટેક? અને મિત્રો, મુખ્ય વાત તો એ હતી કે શાસ્ત્રીજીએ પોતાની જિંદગીના છેલ્લા સમય દરમિયાન જ્યારે તેમણે પોતાની પત્નીને ફોન કરી અને વિદેશમાંથી કહ્યું હતું કે હું ભારત માટે એક જોરદાર અને ખુશીના સમાચાર લઈને આવી રહ્યો છું અને ભારતમાં આવી અને તે ભારતીયોને જણાવીશ ને તો ભારતીયો રાજીના રેડ થઈ જશે અને ખુશ ખુશાલ નજરે આવશે. તો મિત્રો, શાસ્ત્રીજીના મોત પછી એ વાત શું હતી તે પણ એમના મોત સાથે દફન થઈ ગઈ અને શાસ્ત્રીજીની એ વાતનું રહસ્ય એક રહસ્ય બનીને રહી ગયું. અને મિત્રો, હવે તમે જ કહો કે આ શાસ્ત્રીજીની હત્યા આ ચાર મુદ્દાઓમાંથી કોણે કરી હશે? તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને આવા સરસ મજાના સાચા વિડીયો અને નોલેજને પ્રાપ્ત કરવા માટે આજે જ આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, ખૂબ જ જલ્દી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.